નજર કરીશું ખાસ ખબરો પર. ચૂંટણીને લઈને મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે આજે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં કેટલીક જાહેરાતો કરવામાં આવી છે. જ્યાં 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં યોજાશે ચૂંટણી. આંધ્રપ્રદેશમાં કહી શકાય કે 13 મેના રોજ યોજાશે મતદાન. 26 એપ્રિલ બીજા તબક્કાનું યોજાશે મતદાન, જ્યારે 7 મેના રોજ ત્રીજા તબક્કાનું યોજાશે મતદાન. મહત્વનું છે કે 543 loksabha બેઠકો માટે ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. આમ 7મી મેના રોજ ગુજરાતમાં થશે મતદાન. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ચૂંટણીને લઈને, જ્યાં 4 જૂને લોકસભાની ચૂંટણીનું સામે આવશે પરિણામ. મહત્વનું છે કે ત્રીજા તબક્કામાં યોજાશે ગુજરાતમાં મતદાન. મહત્વના સમાચાર ચૂંટણીને લઈને હાલ તો સામે આવ્યા છે, જ્યાં 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં યોજાશે ચૂંટણી. મહત્વનું છે કે આંધ્રપ્રદેશમાં 13 મેના રોજ યોજાશે મતદાન, જ્યારે 26 એપ્રિલે બીજા તબક્કાનું યોજાશે મતદાન. 7 મેના રોજ ત્રીજા તબક્કાનું યોજાશે મતદાન. આ પ્રકારે કહી શકાય છે કે 7 તબક્કામાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. આમ 543 loksabha બેઠકો માટે ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મહત્વનું છે કે આ પ્રકારનો નિર્ણય આજ રોજ લેવામાં આવ્યો છે. 7મી મેના રોજ ગુજરાતમાં થશે મતદાન. મહત્વના સમાચાર, જ્યાં 7મી મેના રોજ ગુજરાતમાં મતદાન થવા જઈ રહ્યું છે. 4 જૂને લોકસભાની ચૂંટણીનું સામે આવશે પરિણામ. કહી શકાય છે કે ત્રીજા તબક્કામાં યોજાશે ગુજરાતમાં મતદાન. મહત્વનું છે કે ગુજરાતમાં 5 બેઠક પર યોજાશે પેટા ચૂંટણી. કુલ 7 તબક્કામાં કહી શકાય કે યોજાશે લોકસભાની ચૂંટણી. મહત્વના સમાચાર ચૂંટણીને લઈને, જ્યાં ત્રીજા ચરણમાં યોજાશે ગુજરાત વિધાનસભાની ચૂંટણી. 4 રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. મહત્વના સમાચાર કે જ્યાં ગુજરાતમાં 5 બેઠકો પર યોજાશે પેટા ચૂંટણી. કહી શકાય કે કુલ 7 તબક્કામાં યોજાશે લોકસભાની ચૂંટણી. આમ ત્રીજા ચરણમાં જ યોજાશે ગુજરાત વિધાનસભાની ચૂંટણી. મહત્વનું છે કે દિલ્હી કોન્ફરન્સને આધારે આ પ્રકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને આ પ્રકારની જાહેરાત હાલ તો કરવામાં આવી ચૂકી છે. 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં યોજાશે ચૂંટણી. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ચિંતન સુથાર જોડાઈ ચૂક્યા છે. જી ચિંતન, અમને જણાવશો શું છે સમગ્ર વિગત?
જી દિવ્યા, જણાવી દઉં કે જેની ના માત્ર રાજકીય પક્ષો પરંતુ સમગ્ર દેશવાસીઓ જેની રાહ જોઈ રહ્યા હતા આતુરતાપૂર્વક, તે loksabha ચૂંટણીની તારીખો આજ રોજ જાહેરાત કરવામાં આવી છે. loksabha ચૂંટણી 2024ની તારીખ ચૂંટણી પંચની ઓફિસમાં આજરોજ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર દ્વારા જાહેર કરવામાં આવી હતી, જેમાં લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો 7 તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. 7 મે 2024એ ગુજરાતમાં મતદાન થવાનું છે, એટલે કે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન યોજાવાનું છે, જ્યારે તેનું પરિણામ સમગ્ર જે ચૂંટણીનું પરિણામ જે છે તે તબક્કાવાર 4 જૂને જે પરિણામ છે તે સામે આવશે. loksabha ચૂંટણીની વાત કરવામાં આવે તો પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલના રોજ હાથ ધરવામાં આવશે, જ્યારે બીજા તબક્કાની વાત કરવામાં આવે તો 26 એપ્રિલના રોજ લોકસભાના બીજા તબક્કાનું જે મતદાન છે તે હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત ત્રીજા તબક્કામાં 7 મેના રોજ જેમાં ગુજરાતનું પણ મતદાન યોજાવાનું છે, જ્યારે ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ, પાંચમા તબક્કાનું 20 મેના રોજ, છઠ્ઠા તબક્કાનું 25 મેના રોજ અને 1 જૂનના રોજ સાતમા તબક્કાનું મતદાન થશે. એટલે આમ કુલ 7 તબક્કામાં લોકસભાની ચૂંટણીનું જે છે તે યોજાવાની છે અને તેનું મતદાન થશે, જ્યારે મતગણતરી 4 જૂનના રોજ હાથ ધરવામાં આવશે. જી દિવ્યા.
જી બિલકુલ. ચિંતન, અમને જણાવશો કે ગુજરાતમાં 5 બેઠકો પર યોજાવાની છે પેટા ચૂંટણી, તે અંગે શું કહેશો તમે?
જી ચોક્કસથી, આજરોજ જ્યારે ચૂંટણી કમિશનર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી તેમાં ગુજરાતમાં 5 બેઠકો માટે જે પેટા ચૂંટણી છે તેની પણ જાહેરાત કરવામાં આવી છે. એટલે કે પેટા ચૂંટણી પણ loksabha ચૂંટણીની સાથે સાથે જ યોજાવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે રાજકીય પક્ષો પણ આની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, કારણ કે દેશ ચૂંટણી પ્રચાર જે છે તે અગાઉથી જ જે કહેવાય ધમધમાટ કરી દેવામાં આવે છે અને શરૂ કરી દેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિતના અન્ય વિપક્ષી પક્ષો દ્વારા પણ હાલ જે પ્રકારે ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે હવે આજથી જ આચાર સંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર દ્વારા આ અંગે પણ કેટલાક મહત્વની જે છે માર્ગદર્શિકા પણ બહાર પાડવામાં આવી રહી છે, કારણ કે ચૂંટણીમાં રક્તપાત અને હિંસા જેવી ઘટનાઓ પણ થતી હોય છે. ત્યારે ચૂંટણી કમિશનરે ચોક્કસથી કીધું છે કે આ અંગે હવે કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે, કારણ કે લોકસભાની ચૂંટણી સમયે ક્યાંય પણ હિંસા કે જેવી ઘટનાઓ સામે આવશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જી બિલકુલ. ચિંતન, અમને જણાવશો કે તારીખો જાહેર કરી દેવામાં આવી છે ચૂંટણી લક્ષીને લઈને, તો કેવો રાજકીય નેતાઓમાં કેવા પ્રકારની તૈયારીઓ હાલ તો જોવા મળી રહી છે?
જી, ભાજપ સહિતના અન્ય પક્ષોની વાત કરવામાં આવે તો અમિત શાહે ગઈકાલે જ અમદાવાદથી જે છે પોતાની બેઠક, ગાંધીનગર loksabha બેઠકથી પોતાનો જે ચૂંટણી પ્રચાર છે તેના શ્રી ગણેશ કરી દીધા છે. જ્યારે અન્ય પક્ષોમાં બી જે વિવિધ નેતાઓ છે તેમણે પણ પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. ભાજપ તરફથી મનસુખ માંડવિયાને પણ લોકસભાની ટિકિટ જે છે આપવામાં આવી છે. અન્ય નેતાઓએ પણ પોતપોતાની રીતે લોકસભાની જે ચૂંટણી છે તેનો પ્રચાર શરૂ કરી દીધો છે. જી દિવ્યા, આપને જણાવી દઉં કે પ્રથમ તબક્કામાં 19 એપ્રિલે મતદાન યોજાવાનું છે, જ્યારે અન્ય બેઠકો પર પણ મતદાન યોજાવાનું છે, જેને લઈને ચોક્કસથી કહી શકાય કે સમગ્ર દેશવાસીઓના જે મતદાતાઓ છે તેમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ. ચિંતન, અમને જણાવશો કે લોકસભાની ચૂંટણીમાં 96.8 કરોડ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરશે, શું કહેશો તે અંગે?
જી, 2024ની લોકસભાની વાત કરવામાં આવે છે ચૂંટણીની, જેમાં દેશમાં 96.8 કરોડ મતદારો હોવાનું હાલ ચૂંટણી કમિશનર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જેમાંથી પુરુષ મતદારોની સંખ્યાની વાત કરવામાં આવે તો તેમાં 19.7 કરોડ પુરુષ મતદારો છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યાની વાત કરવામાં આવે તો 47.1 કરોડથી પણ વધુ મહિલા મતદાર છે. જેમાં ચૂંટણી પંચ કમિશનર દ્વારા આજરોજ જણાવવામાં આવ્યું હતું કે 100 વર્ષથી વધુ વયની ઉંમરના 2 લાખ ઉમેદવારો દેશવાસીઓ જે દેશમાં છે જે પોતે મતદાન પણ આપવાના છે, એવી જાહેરાત હાલ ચૂંટણી પંચ કમિશનર દ્વારા કરવામાં આવી હતી.
જી બિલકુલ. ચિંતન, અમને જણાવશો કે 543 સીટો માટે 7 તબક્કામાં મતદાન યોજાવાનું છે, શું કહેશો તે અંગે?
ચૂંટણી તારીખોની જાહેરાતની સાથે જ સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતા પણ લાગુ થઈ ગઈ છે. loksabha ચૂંટણીની સાથે સાથે 4 રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશની વિધાનસભાની ચૂંટણીની પણ જાહેરાત જે છે આજરોજ કરવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આજરોજ બપોરે 3 વાગે પત્રકાર પરિષદ યોજીને આ અંગે સમગ્ર માહિતી આપી હતી અને જાહેરાત કરી હતી. આપને વાત કરીએ કે ત્રીજા તબક્કાનું ખાસ મતદાન જે છે તેમાં 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 94 loksabha બેઠક પર મતદાન યોજાવાનું છે, જેમાં 7 મેના રોજ ગુજરાતમાં પણ મતદાન યોજાવાનું છે. ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ કહી શકાય કે પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. સાથે જ આચાર સંહિતા લાગુ થતા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત હવે આગામી સમયમાં જોવા મળશે. સાથે સાથે રાજ્ય સરકારો દ્વારા પણ જે ગૃહ મંત્રાલય છે તેના દ્વારા પણ અને સાથે જ ચૂંટણી પંચ દ્વારા પણ આ અંગે તકેદારી રાખવામાં આવશે.
જી બિલકુલ. ચિંતન, અમને જણાવશો કે 7 તબક્કામાં ચૂંટણી યોજાવાની છે તો તેની તારીખો અમને જણાવશો?
જી, ચોક્કસથી તારીખોની વાત કરવામાં આવે તો પ્રથમ તબક્કાનું જે મતદાન છે તે 19 એપ્રિલના રોજ યોજાવાનું છે, જ્યારે 1 જૂન સુધી, એટલે કુલ 19 એપ્રિલથી જે આ મતદાન શરૂ થશે લોકસભાનું તે 1 જૂન સુધી ચાલશે. પ્રથમ તબક્કાનું 19 એપ્રિલના રોજ મતદાન યોજાવાનું છે. જી, સાથે જ અન્ય વાત કરવામાં આવે તો બીજા તબક્કાની મતદાનની વાત કરીએ તો 26 એપ્રિલના રોજ બીજા તબક્કાનું મતદાન યોજાશે, જ્યારે ત્રીજા તબક્કાનું 7 મેના રોજ મતદાન થશે, ચોથા તબક્કાનું 13 મેના રોજ, પાંચમા તબક્કાનું 20 મેના રોજ, છઠ્ઠા તબક્કાનું 25 મેના રોજ અને 1 જૂન સાતમા તબક્કાનું મતદાન યોજાશે. સાથે જ મતગણતરીની વાત કરવામાં તો 4 જૂનના રોજ મતગણતરી પણ હાથ ધરવામાં આવનાર છે. એટલે કે મતગણતરીની સાથે જ જે આપણે કહી શકીએ કે લોકસભાની ચૂંટણીનું પરિણામ પણ જાહેર થઈ જશે અને સમગ્ર દેશમાં જે હાલ માહોલ ચાલી રહ્યો છે મોદીની ગેરંટી સાથે સાથે જે કોંગ્રેસ દ્વારા પણ હાલ પોતપોતાની રીતે જે ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, અલગ અલગ કેમ્પેન હાથ ધરવામાં આવી રહ્યા છે, તે સાથે જ તેમાં પણ પૂર્ણ વિરામ આવી જશે અને મતગણતરીની જે સાથે જ દેશમાં કઈ સરકાર આગામી જે રચાય છે તેની પણ સ્પષ્ટતા થઈ જશે.
જી બિલકુલ ચિંતન, અમને જણાવશો કે ભાજપ દ્વારા અત્યાર સુધીમાં 22 ઉમેદવારના નામ જાહેર કરાયા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા 7 અને આમ આદમી પાર્ટી દ્વારા 2 ઉમેદવારના નામ જાહેર કરાયા છે. શું કહેશો તે અંગે?
જી, ઉમેદવારોની વાત કરવામાં આવે તો ઉમેદવારોની પણ જાહેરાત થઈ ચૂકી છે. વિવિધ રાજકીય પક્ષો દ્વારા હાલ કહી શકાય કે પાર્ટીના ઉમેદવારો પણ જાહેર કરવામાં આવે છે. હજી પણ ગુજરાતની અન્ય બેઠકો પર ઉમેદવારો જાહેર થવાના છે, ત્યારે આગામી દિવસોમાં વધુમાં વધુ કહી શકાય કે આજે કાં તો આવતીકાલે બી ભાજપ કાં તો કોંગ્રેસ અને અન્ય પક્ષો પણ પોતાના મતદાન જે પોતાના ઉમેદવાર છે તે જાહેર કરી શકે છે.
જી બિલકુલ ચિંતન, અમને જણાવશો કે loksabha ચૂંટણીના ત્રીજા ચરણમાં ગુજરાતમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જ્યારે 12 એપ્રિલના રોજ ગેજેટ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે, તે અંગે શું કહેશો તમે?
જી, ચોક્કસથી કહી શકાય કે ગુજરાતમાં જ્યારે 7 મે મંગળવારના રોજ loksabha ચૂંટણીનું મતદાન યોજાવાનું છે, જ્યારે સમગ્ર લોકસભાની ચૂંટણીનું જે પરિણામ છે તે 4 જૂન મંગળવારના રોજ હાથ ધરવામાં આવનાર છે. loksabha ચૂંટણી 2024ની તારીખ આજ રોજ જાહેર કરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા 3 વાગે પ્રેસ કોન્ફરન્સ હાથ ધરીને તે loksabha ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી સમગ્ર દેશમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. loksabha ચૂંટણી 2024નું બ્યુગલ વાગી ગયું છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે કહી શકાય કે દેશમાં ચૂંટણીને લઈને તારીખો જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે જ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. એમ માનવામાં આવે છે કે 543 સીટો માટે કુલ 7 તબક્કામાં કહી શકાય કે ચૂંટણી યોજાવાની જાહેરાત કરવામાં આવી ગઈ છે. ચૂંટણી પંચ લોકસભાની સાથે સાથે કેટલાક રાજ્યોમાં વિધાનસભાની પણ કહી શકાય ચૂંટણી માટેનો કાર્યક્રમ જાહેર કરાયો છે.